તો બહુ લાયા લે.
એ જગ્યા ફોન કરીને કીધું કે કોક લાયો હતી કે ટ્રેનિંગ આલું કે તમારે ટ્રેનિંગ લેવી હોય એ લઈને આય.
ખાલી ટ્રેનિંગ
મેઠાભા
બરાબર
તમ ગા ગા
હો જંબા, હા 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 હા, ચોકન જઉં છું તે ગોમમાં
તો હેડે હું લેવા?
આરોટવા જવું. બસ સ્ટેન્ડે
હા રે મસ્ત સિંગ હારો ટકો આમો.
એના કરે ઓ મારો તો
બસ સ્ટેન્ડે બસ સ્ટેન્ડે
હે તો ઓટલા ટોરો હતા એ તો ગામના.
બસ સ્ટેન્ડ ચો આરોટા છે ઓટલા તોલા જો
કોમ હું નીકળવા દેજે.
પેલા શોમાભાઈ કોઈ કીધું નહીં તમને?
શું આમાં ભાઈ શું કીધું?
કોક લાયા ટ્રેનિંગ આલી
હું કોક લાઈન ટ્રેનિંગ આલું
કે કોક લાવ્યો ટ્રેનિંગ આલું અત્યારે અહીં. પછી કે મારા ઘર આગળ કોઈ આયક છે જ નહીં.
એમ કોઈ
હા તે અમે હતા હાલ ઇકન જઈએ તે અમારે તો અમાર લાયક તો
હાલ તો ગયા જેણું જ છે, ભાઈ મોટું થાય એટલે કે કોઈને આબા જ નહીં દે મારા ઘેર.
જોવા જાઉં?
હું બોડીગાર્ડ કોઈ બોડીગાર્ડ?
અમે તો જઈએ જ છીએ.
બોડી ગાર્ડ ટ્રેનિંગ ના આલવાનું, બોડી ગાર્ડ આવરો હોય.
તમારે આબુ છે હેડો ને,
કોક લાયા છે અમા હું લાયા મને ખબર નહીં.
તા
તે
અમને કીધું જોવું હોય કે આવો.
તમે તમે તાર હું અધૂરા અધૂરા સમાચાર લઈને દોડ્યા હો.
એટલે શું
તમારે આબુ કે નહીં એમ કેજો પેલા ચોખ્ખા શબ્દ મને અપડે નકર આબુ હોય
એટલે તમે આબુ જ કયો.
આપણે જો નહીં આ બુયો રે
નહીં આબુ આટલું ગોમના ઓટલા ટોળો થાય.
અમે ટ્રેનિંગ લેવા જઈએ તો કાં તો અમાર લાયક ટ્રેનિંગ હોય તો અમે લઈ લઈએ ભેગા ભેગા, તો તમામ ફેટા તો ભાવ અમને
શેટા તે હમણાં હાલ હોય નેકમાં નાખી દી ઊંચો કરીને
નેક નહીં શેતર છે, નેક તો પેલસાડો.
તાજ
પેટનું સોની મોની. હા
તમારે આબુ કે નહીં આબુ?
તમે જો પછી હું આવું એ.
ના હેડો કન ઘાસ
અંકાત મજા આવશે,
મજા આવશે.
અરે
અંકાત મજા આવશે, અંકાત મજા આવશે.
લે હેડો.
ખરેખર જો તમે ત્રણે ત્રણ ગોમની ઉભેટો હો અને જો અને ખાલી ખાલી ઇકન જઈને એમ કીધું કે અમે ખાલી કહેતા હતા તો ત્રણે ત્રણો ઇકન ધોલાયો.
અને તમે મોટી બેઠો. હમ હારું હેડો.
આમ તો સાચું નહીં છે ને તમને તો લાવશું
હા
તા ઓ મંજૂર
એ તો ભાઈ મોટો છું.
ઈવન ના ડોલ આવે મોટો
હા
ના આ નહીં તો
કહેવાય.
જો આ જંબાને ખબર બધી.
લઈ
અને હું કોઈ આમ લગી રહે કે ખબર નહીં
એ જઈને ખબર પડશે તમે આબુ છે હેડો, ફૂક ફૂક ના કરશો.
યા મારા ઘેર પગ મેળવો ને તે મને પૂછીને પગ મેળવવો પડશે.
ઓવા
ઓ એમ કહેતા હતા
તને કે તું તું કી મોટી ટોપ થઈ જઈ તને પૂછી પગ મેલવાનું
તમારે આબુ કે નહીં એમ કેજો.
એ તો કેમ એવું લાવે ને તારે ટ્રેનિંગ આલું કે આમ આમ કરું.
એવું લાય રે એવું. લેવા જલ્દી ભાઈ આ શેડું વાખી દે ભાઈ, આપણને જતું જતું તું
લે હેડો
શેડું હું આખ હું નહીં અંગાત.
તમે અંગા તો આ તો વાખી દે.
ફટાફટ.
હા કાકુ જંબાન કી જવાય છે
આ ફટલે પોખી ગયા તો આપણને ખબર પડી જાય હું લઈને આયા રે.
કરશન અમને તમે બહુ પાવર કરો.
એ તમે આ આ પગ મેલે ને આ પગ એટલે કે મને પગ પૂછી મેળવો પડશે.
કોણ કરવા મેઠાભા પાવર?
તમે તમે આ ચપ્પલ મેલો મોઢા પર તો બધા દોત પડી જાય.
મેઠાભા હાથવીને બોલજો,
હા ભાઈ આ ગપુરિયા એવું કીધું તો એવું વાપર્યું ના હું વાપરવું પડે
શું કીધું?
આમ પગ મેળવો પડશે ને આમ કરીને આમ તો એ પૂછવું પડશે.
તાર.
આ મેલે રે
હાલ તો નહીં મોટું થવા દે.
મોટું થાય એટલે.
ઓહો લેવાડો
હું કોઈ બાવળીઓ આવું
આ બાવળિયા તો ટ્રેનિંગ આવતા છે બાવળિયા.
એ વાત સાચી.
આ બાજુ હેડો કે આ બાજુ
અલ્યા મને જપ થતી નહીં.
આ
એક તું લે અધર અધર થા. તું જી મિલ દે એમ, મિલ દે, મિલ દે. ઓય આમ અધર તા, અધર. ઓદી ઓદી ઓદી. લે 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 લે. કીટુ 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 કીટુ.
સોમભાઈ
આપે આ શોભા જતા રે.
લે તમે આ માં કૂતરું નાઈ જોઈએ યાર.
આવશે તો પા.
લેડો કે તમે
હું લાગે કે જે પેલા
હું લાયા ટ્રેનિંગ નું કોક?
આ નહીં દેખાતું?
આ હા હા લ્યો જંબા,
કર
આ જો ખાલી, જોયા, આ જોયા,
લ્યો ટ્રેનિંગ તમારા કોમમાં આવશે. તમે તો
જો ખાલી તય બે હાથ કરાવો.
આમ જુઓ,
તમે કૂતરા, તમે ટ્રેનિંગ લો, તમારા કોમમાં આવશે.
આમ જુઓ, પણ
આ જો ખાલી, આ
શું જુઓ,
આ જો ખાલી. અમે આ
કૂતરું છે આ તો. શું છે તેમાં
હવે કૂતરું પણ જુઓ,
તે વગડે અડાડજો ખબર પડે,
અડાડો ઓગળી અડાડો.
અડાડજો મેઠા બા, અડાડો.
અડાડો ખબર, અડાડો ખબર પડે, અડાડજો વગડી.
ઓગળી તો ના અલે ભાઈ
પાવર બતાવી દો.
ઈ નહીં ના.
આ કુકર અડાડો ખબર પડે.
પાવર આ તો આ તો યાર ખાઈ જાય ને તો ખાઈ જાય.
અડાડો, પાવર બતાવી દો આપડો.
જોયા તો ખાલી જોયા.
આ તો હું સમજવાનું યાર, ખાઈ જાય.
આ જો ખાલી.
ખબર કે મારી વાત, ખાઈ જાય તો અમને હાલ શું કરવાનું?
હા
કહું મેઠા પણ ડૂચો પર કહું,
કયો કયો
આ જો
મેઠા પર ઓન ડૂચો પર થાય.
જો
એ શું ભાઈ, હું મગજની પથારી ફેરો યાર.
કેવું હતા થાય કે કશું નહીં હોય.
જો જો આ સોમાભાઈ ઓગળી ગાલ દીધી.
જો ખાલી જુઓ,
મેઠો બા બિક્કાની.
અરે શું ભાઈ, શું ભાઈ, આ તો ખાઈ જા. હા હા હા
હા જોજે,
જો ખાલી આ તો ઓગળે અડાડો ખાલી ખબર પડે.
ઓગળી કરડે તો
આ જોજો,
ના કરડા, આ તો ખાલી ટ્રેનિંગ હજુ ચાલુ.
જો ટ્રેનિંગ ચાલુ હતું તો એ ખાલી મહિના જેડી આવજો એ ખબર પડે.
તે તે આ તે હું
જો અત્યારથી બીવરાવ, મહિના ચેરી આવજો.
તે આ હરીભાઈ આ દોયડાનું આવું ટ્રેનિંગ આલ્યું કહેવાય.
જો ખાલી
ટ્રેનિંગ
ઓગળી ગાલો પણ
તારે પગ તો મેલજો ખાલી.
પગ આ તાન હું મેલ્યું છે? માથું મેલ્યું છે?
ખાલી જોયા,
હા, આ પગ નહીં મેલે તો માથું
જો આ જો ખાલી ઓમ જોયા. T T T T T T T T લે કીટુ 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 કીટુ.
એ સોમાભાઈ જતું રહ્યું તો
જો ખાલી આય, જો
જીજી કેવું આવે જોજો.
આઈ ગયું.
આય, જોયું?
જો
જો ખાલી
સમજવાનું લાગે નહીં કોઈ.
એ તો શીખવાડ્યું મેઠા
આવું
ઓગળી ગાલો કે
શો
અમે કોઈ
તમે
માબા,
આ તો ગોમમાં જતો તો ને યાર, આ તો
વાય વાય.
ઓગળી ગાલો કે યાર.
એ શો માબા, બદામ બદામ ખવડાવો કુ
વાગડી યાર, મને તો બીક લાગે. ડૂચો પર હતો
બે તો ભમરા ખવડાય.
તમે તાને આવું થયું નહીં.
ના ભરો ના ભરો.
બે આવો કે ભૂ બે
જો આ જો આ આ જો
એ આવો ને યાર, આ તો ડૂચો પર હતો, મને તો બીક લાગે.
તમાર કરતી દા ઠેકનું હારું.
હાલ તો કહેતા કે મને બીવાતો
એ આ જો
અલે યાર
લે બે હા
મેઠાબા, તમાર કરતી દા ઠેકનું હારું.
આ તો કૂતરું કહેવાય.
આ જો ખાલી
જોજે આ જો
જોજે,
લે તાળી, જો તાળી આલ છે, જો તાળી આલી, જો તાળી આલી હું લે લે
તા લે
તો એ ખાલી વગડે અડાડો, એક તો વગડે અડાડો ખબર પડે.
યા યા હા આ જો
વાગડી યાર, મને તો બીક લાગે છે ભાઈ.
બિક્કન હોય હેડો તઈ હેડ
કશું ના કરે,
યા
કયો
અત્યારે
કશું ના કરે.
જો આ જો જલ્દી.
પણ હું તો તારો ભાગ ગમ.
બિક્કન તાન હું યાર, આમ તો મોટી મોટી પાડો ગમના એટલે બે
આ તો આ તો આવડું છે ને, આવડો મોટો કૂતરો લાવું તાનો એકમ પગ મેલું.
આ
જોવા ખાલી તમે.
લે બે હા ભૂલ બેજો.
તમે બિક્કન છો તઈ જતા રહો.
એ મેડમ ઓગળી ગાલો કુ
પેલા જો
આ જો ખાલી ઓમ જો ખાલી.
તમાર કરતી દા ઠેકનું હારું.
અરે
પેલું
લે લે
આ તો કૂતરો તો
જતું રહ્યું.
લે લે
સિંહ લાવું તો ખબર છે તમને.
લાવ તમે આ કૂતરા તો પેલા પેલી કરો.
લે ટી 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 ટી.
શું કરીએ?
લેતા આવજો છોકરા, લેતા આવજો ભાઈ.
કૂતરા બી વન હું
અલે કોણ જીએ લે
કૂતરું એ કૂતરું
એટલે પેલું કૂતરું જતું રહ્યું સો બાબા.
એ તો લાવશે પેલા છોકરા મોકલ્યો.
ભાઈ
છોકરા પકડી લાય.
ઓય લેતા એ
લે
પેલું ગપુરિયું હારું જોજો.
એટલા તો
ઉભા રહો, એ ગપુરિયા
એ તમારા પાસે
પકડે પણ
નહીં ગોઠા મન જા દે.
નહીં આવે.
આ ડૂચો પર આ
તમે ઓય તારો તમે ઓય ના આવે. હા, એટલે એ તો ડૂચો પર છે, લે એમ ના પકડે, લે ડૂચો પર લે. જો ના કર.
ખરેખર
બીવો આટલા બધા
આ બીવાઈ ગયો.
પેલા પેલા હાર
તો બાબા, તો બાબા
તો આઈ પેલું આઈ પેટી.
ઉભા તો હું બોલાવું છું એમ.
એ હોભળો મારી વાત.
લે
આયા અત્યારે હાલ જવું ને આ સિંહ લઈને આવું તો જુઓ ખાલી.
લે
આ જો
તમે બીકણ છો જ આવતા જ નહીં હોય.
લે,
બીવાઈ ગયા, નાઈ ગયા.
તાય
તું એ યાર હું પસારી પેલું આવતું નહીં.
ત્યાં નહીં આમ
હા આવી જાઉં.
આ
લે,
બીવાઈ ગયું, મારથી બીવાઈ ગયું એ રહ્યું.
આ મેઠા પાસે બીવાય.
લેતા અમે અડ્ડે છો બાબા.
અલે જોવું નહીં જોવું, આ જોજે, આ જોઉં
શું જોવે યાર? હા
પણ તાળી લેવડો કે
તાળી તો નહીં, એ તો હજુ ટ્રેનિંગ બાકી ને. લે
તો તમે હાલીને બધું કમ્પ્લીટ કરો એટલે કહેજો અમે.
એ હાલીને કરજો, અમે જઈએ ઘેર.
હા જવા દી તમે મારું કૂતરું કાઢી મેલ્યું યાર તમે તો.
અમે આવીએ હમણાં.
તો ગાડી હર્યું કે એ જાય તો.
એ જતું રહ્યું આમ તો ખાવા જ્યું. તમે શીખત ભાઈ આવો કે મારા કૂતરું બાબા નેટ કઈ ટ્રેનિંગ આલતો હતો.
હાડો અમે આવીએ ભાઈ.